નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચ જિલ્લામાં અશા મુકામે લકુલીશ મંદિર ખાતે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ભક્તિ પર્વની ઉજવણી કરવામાં આવી. મળતી વિગત મુજબ, ઝઘડિયા તાલુકાના નર્મદા તટે આવેલ અશા સ્થિત લકુલીશ ધામના યોગાશ્રમ ખાતે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય રઘુવીરવાડીના પુષ્પેન્દ્ર પ્રસાદ મહારાજના આદેશથી ભક્તિ પર્વની ઉજવણી કરવામાં આવી. વર્ષ દરમિયાન થનાર અનુષ્ઠાનના પર્વે યોગાશ્રમ સંકુલમાં વડોદરા અને ભરૂચ જિલ્લાના હરિભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ઉજવણી કરી હતી. આ પ્રસંગે ભક્તો નર્મદા સ્નાન બાદ વૃક્ષારોપણ કાર્યમાં જોડાયા હતા અને 1,500 જેટલા ફળાઉ ઝાડના રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ અદ્વૈતાનંદ સ્વામીજીએ સત્સંગ સભાનું સંબોધન કરતા પ્રભુ ભક્તિ અને વૃક્ષારોપણના મહત્વ સંબંધિત માનનીય પ્રવચન કર્યું હતું ને ભાવિકો સંપ્રદાયની આરતી થાળનું સમૂહગાન કરીને મહાપ્રસાદી ગ્રહણ કરી કૃતાર્થ થયા હતા. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.